નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ અને કેન્દ્ર લેવલની ભરતીઓની લગતી અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા YouTube પ્લેટફોર્મને એકવાર જોઈન કરી લે, જેથી કરી આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને આપણા આ પ્લેટફોર્મ પર મળતી રહેશે. દોસ્તો, જાહેરાત ક્રમાંક 212ના કોલ લેટર આજરોજથી ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે, તો બીજી બાજુ પુનઃ સુધારા જાહેરાત પણ જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી આજરોજ એટલે કે 27 ડિસેમ્બરના રોજ ઓફિશિયલ વેબસાઇટ પર વધુ એક નોટિસ મૂકવામાં આવી છે. તો જે પણ મિત્રો ફોર્મ ભર્યા હોય, આ નોટિસ જરૂરથી જોઈ લે. પુનઃ સુધારા જાહેરાત છે. લૈયા વળતરની સમયની સુવિધા આપવા અંગેની આ પુનઃ સુધારા જાહેરાત છે. ડિટેલમાં સમજીએ. જાહેરાત ક્રમાંક 212, ગ્રુપ એ, ગ્રુપ બી ની સંયુક્ત પરીક્ષા 1 એપ્રિલથી શરૂ થશે. CBRT, computer base response test પદ્ધતિ આધારિત પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયા તથા વળતર સમયની સુવિધા મેળવવા 16 માર્ચ 2024ના રોજ મંડળની વેબસાઇટ પર જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ત્યારબાદ 19 માર્ચના રોજ સદરહુ સૂચનાઓ બાબતે સુધારા જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તો માનનાર કોર્ટ ઓફ કમિશનર દિવ્યાંગ વ્યક્તિઓ માટેના ગુજરાત રાજ્યના કેસ નંબર 1774, 20 માર્ચ 2024ના રોજ થયેલ હુકમ અન્વયે મંડળની 19 માર્ચ 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ સુધારા જાહેરાત આથી રદ કરી સદરહુ પરીક્ષા માટે લૈયા વળતરની સમયની સુવિધાઓ મેળવવા નીચે મુજબની સુધારા જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી રહી છે. તો જે પણ ઉમેદવારો દિવ્યાંગ છે તો તેમના માટે આ સુવિધા છે, એકવાર તમે જરૂરથી દોસ્તો જોઈ લેવા વિનંતી. ચલો નજર કરીએ લૈયાની શૈક્ષણિક લાયકાત અંગે. તો ભારત સરકારના 29 ઓગસ્ટ 2018ના ઓફિસ મેમોરેન્ડમની જોગવાઈ મુજબ લહિયાની શૈક્ષણિક લાયકાત સ્પર્ધાત્મક પરીક્ષાની નિર્ધારિત લઘુત્તમ શૈક્ષણિક લાયકાત કરતાં એક સ્ટેપ નીચે હોવી જરૂરી છે. લૈયાની વયમર્યાદા અંગે વાત કરીએ તો ઉપર મુજબની શૈક્ષણિક લાયકાતની જોગવાઈ મુજબ કોઈ પણ વ્યક્તિ વયમર્યાદા અંગેના કોઈ પણ બાધ વગર લૈયા તરીકે રાખી શકશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખની વાત કરીએ તો લહિયો વળતર સમય મેળવવા માટેની મુદત 9 એપ્રિલ 2024 સુધી લંબાવવામાં આવે છે. ફરી ધ્યાન રાખો, 9 એપ્રિલ સુધી લંબાવવામાં આવે છે. તો અરજી કોલ લેટર સાથે 16 માર્ચ 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ સૂચનાઓની જોગવાઈઓ મુજબ કરવાની છે. મંડળ દ્વારા ખાસ આ જે અપડેટ આપવામાં આવ્યું છે તેના પર ધ્યાન આપવાનું છે. 27 માર્ચના રોજ આવેલ મહત્વપૂર્ણ અપડેટ જે પણ મિત્રોને ગમી હોય, વિડીયોને એકવાર જરૂરથી લાઈક કરજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.